BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. BHAVNAGAR શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડમાં રહેતા સલીમભાઈ રજાકભાઈ પાદરસી નાસ્તાની લારી ચલાવતા હોય અને તેમની નાસ્તાની લારીએ રાત્રિના સમયે તોફિક, હારૂન, સિક્કો અને હનીફ સહિતના ઈસમોએ આવી નાસ્તો માંગ્યો હતો, પરંતુ નાસ્તો ખાલી થઈ ગયો હતો, જેને લઈને આવેલા ઈસમોએ લારી ધારક સાથે બોલાચાલી કરી હતી અને સલીમભાઈના ઘરે જઈને જ્યાં વાહનોમાં તેમજ ઘરે માલ સામાનમાં તોડફોડ કરી સોડા બોટલના ઘા કરી સલીમભાઈ અને તેમના પિતા તેમજ તેમની બહેનને ઈજાઓ પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે અંગે ભોગ બનનારે બોધરાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
દારૂ હતો પણ એ લોકો ખાયા ખાઈને ફેરવી નાખ્યું. હા.
મારું નામ સલીમભાઈ રજાકભાઈ પાદરસી, રહેવાનું Kumbharwada housing board, room number ત્રણસો બાવીસ. હું દુકાન બંધ કરીને ઘરેથી ઘરે જતો હતો, એ ભેગો તે એ લોકો માલની હેરાફેરી કરતા હતા. એ ભેગો જ મને ઊભો રાખ્યો કે તું ત્યાં આગળ ભરવાડો ને તું હું ત્યાં આગળ બેઠાડો છો ને તું આ બધું કરો છો, તો મારે તો ધંધો છે, મારે તો ભરવાડ આવે ને બધાય આવે. તો એ બાબતે મને ઘોઘરી છે ને, આ રફીક ઘોઘરીનો છોકરો, એ સીધો જ મને ઠપાટલો ઘા કર્યો. હારું કે હું તને જીવા નહીં દઉં. ઈ ઈ ભેગો તે શીકલો આવ્યો. શીકલાએ મને પગમાં જો પગમાં પેપ મારવા મળ્યો ને ઓલા હારૂને ગોદો માર્યો. શીકલોની બધા મારા ઘરમાં પોગી ગયા, મારા મારા ફાધરને વાગ્યું, આખું ઘર લોહી લોહી, બધી ગાડીઓ બાડીઓ બધું મારું ભાંગી નાખ્યું. છ એ છે પાંચ જણા, છ જણા, એક હારૂન, એક સિક્કો, એક અચુ અચુ તગારી, એક ઘોઘારી, અમીદા અમીદાડી, એક શેરુ ને અમીદાડી બે. એ મા દીકરી એ મા દીકરી રહીને ઈ ત્યાં છોકરાઓને કરાવે છે અને બધું બગાડે છે. ત્યાં ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે, કોઈ કાંઈ એને રોકતું રોકતું નથી.
હુમલો કરે છે કે
બે મર્ડર કરી નાખ્યા. એ કે ભરવાડો ને ભરવાડા રે એ લોકોને તકલીફ છે. મારે તો ભરવાડો આવે ને બધા મને પાઉંભાજી લેવા આવે તો મારી સામે હમણાં પાંચ છ દિવસ લારી કરી છે કે હવે તું લારી બંધ કર, તું ભરવાડો બધાને ભેગા કરો છો. તો ભરવાડો તો મારા ભાઈ બનશે, એ તો મારે એને અવારનવાર આવે, મારે એને ગ્રાહક થઈને આવે તો એને કઈ મારે ના ન પડે. એની એની બાબતે આખું મારું ઘર આખું લોહી લવણ કર્યું, મારી દીકરીને મારી છે આખું ઘર. અત્યારે અમે આ દવાખાને છીએ તો એના સિક્યોરિટી બધા ઘરે ધમપસાડા કરે છે. મારી વહુની એકલા છીએ, અહીંયા આગળ અમે દવાખાને છીએ. હવે આનો કઈ રીતના નિકાલ કરવો, અમારે કઈ રીતે જીવવું?
અમારો કેસ ડીએસપી લે.
ડીએસપી આગળ ડીએસપી આગળ જવું છે, કઈ રીતે આનું કરવું એમ કહું છું. આમાં જીવવું કે મરવું? ઘરમાં ગરી ગયા તો તારે તો પોલીસ આવી, તારે તો એ લોકો ભાગ્યા તો હજી એમ કે તને જીવવા નહીં દઉં.
બાર જણા બચી ગયા.